નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિની સાથે દિવસે ને દિવસે માણસો ખૂબ જોડાતું જાય છે અને વ્યસનથી મુક્ત થતા જાય છે. આ સમયમાં, મોંઘવારીના સમયમાં, મંદીના સમયમાં લોકોને કાંઈ બચત કરવા માટેનો કોઈ રસ્તો હોય તો એ વ્યસન મુક્તિ છે. આપણા દુર્માર્ગે જ્યાં રૂપિયા જાય છે, દેખાદેખીમાં, વ્યસનોમાં, એની પાછળ જે ફેલ ફતુરાઈની પાછળ જે પૈસા આપણા બરબાદ થાય છે, એના કારણે આપણને આર્થિક માનસિક રીતે મુશ્કેલી આવે. એ અગાઉ વ્યસનથી આપણે મુક્ત થઈએ તો ચાર સાંધ લાગી જાય. એ જ રીતે સુરત જેવા મહાનગરની અંદર રત્ન કલાકારો વધુમાં વધુ જોડાઈ રહ્યા છે અને વ્યસનથી મુક્ત થઈ રહ્યા છે. ખૂબ આનંદ થાય છે અમને કે આ અભિયાનની સાથે લોકો જોડાય અને અમારી વાતને એક્સેપ્ટ કરી અને લોકો વ્યસનથી મુક્ત થઈ રહ્યા છે. તો એવા જ આપણી સાથે સંજયભાઈ બાઘાભાઈ માંગરોળી આજે જોડાણા છે. પોતે 1.5 વર્ષ જેટલો સમય થઈ ગયો છે અને વ્યસન મુક્ત થયા હતા. આજે સામે ચાલીને ઓફિસ ઉપર આવી અને કીધું છે કે મારે વ્યસન મૂક્યું અને 1.5 વર્ષ થયું છે. એટલે આપણે એનું સન્માન કરીને એને સન્માન પત્રક, જેમ બધા લોકોનું સન્માન કરીએ છીએ જે લોકો વ્યસન મુક્ત થાય, એ જ રીતે આપણે આ સંજયભાઈનું પણ સન્માન કરી લઈએ છીએ અને એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પોતાના પરિવાર માટે બહુ સારો નિર્ણય લીધો છે અને અન્ય લોકોને પણ આ અભિયાન સાથે જોડી અને વ્યસનથી મુક્ત કરે એવી સંજયભાઈને હું શુભકામના પાઠવું છું અને સાથે આ એક સન્માન પત્રક આપી અને સંજયભાઈનું સન્માન કરીએ છીએ અને ખૂબ ખૂબ એના જીવનમાં આગળ વધે અને પોતાના પરિવાર માટે કાંઈ ને કાંઈ બચત કરે. એવી જ રીતે સંજયભાઈની જેમ અનેક લોકો વ્યસનથી મુક્ત થયા છે. તો સંજયભાઈને પણ આજે આપણે પૂછીએ કે તમે વ્યસનથી મુક્ત થયા એનો ખાસો સમય થઈ ગયો છે, કેટલો સમય થયો સંજયભાઈ?
લગભગ દોઢેક વર્ષ. મેં મૂક્યું ને એને 18 ફેબ્રુઆરી 2023ના દિવસે મૂકેલું છે મેં.
18 ફેબ્રુઆરી 2023, અત્યારે 24 ચાલે છે, એટલે એક વર્ષ ઉપર જેવું થયું ને?
2023. શિવરાત્રી હતી.
હા, શિવરાત્રી એ વર્ષ થાય ને એની ઉપર જે થયો એ સમય વધુ, એક વર્ષ કરતા વધુ. તમને કેવું લાગે છે વ્યસન મૂક્યા પછી, આમ કેવો આનંદ આવે છે તમને?
બહુ જ સારું લાગે છે.
અમે રોજ તમે કેટલા રૂપિયાનું વ્યસન પેલા કરતા ત્યારે કરતા હતા?
ત્યારે હું લગભગ 5થી 6 માવા, એટલે તે પાસે 60 રૂપિયા તો ગણી લેવાના.
મિનિમમ 60 રૂપિયાનું વ્યસન કરતા હતા. 6 તેરીને 18, એટલે મહિને 1800 રૂપિયા જેવું વ્યસન કરતા હતા.
18.
વાર્ષિક ગણો, પછી 5 વર્ષે 10 વર્ષે ગણો તો એમાં તો મોંઘવારી વધતી જાય છે. ફાલતુ વસ્તુ છે તમાકુ જેવી અભક્ષ વસ્તુ, એના ભાવમાં બમણો વધારો થઈ રહ્યો છે. અને તમાકુ મિત્રો હું તમને કહું છું કે કચરાની ડોલમાં એની જગ્યા છે, પણ આપણે એને મોઢામાં મૂકીએ છીએ. સંપલા તમારા 700 રૂપિયાના હોય, બૂટ કદાચ 1000 રૂપિયા 1500 રૂપિયાના હોય તો એને બહાર નીકળવાના હોય છે. ટી શર્ટ તમારું 100 રૂપિયાનું હોય ને તો પણ તમે એને પહેરી અને કોઈ પણ જગ્યાએ જઈ શકો છો, પણ બૂટ ચપ્પલની જગ્યા બહાર હોય છે. એમ તમાકુ, માવા, ગુટખા, બીડી, સિગારેટ એની જગ્યા કચરાની ડોલમાં છે, છતાં પણ આપણે એનું સેવન કરીએ છીએ તો ક્યાંક આપણે મોટી ભૂલ કરીએ છીએ. અનાજ, કઠોળ, ઘી, કરિયાણું, તેલ વગેરે વસ્તુ આપણે પૂરા પરિવાર સાથે માટે ખરીદીએ છીએ અને તમાકુ જો આપણા એક માટે ખરીદીએ છીએ તો કાંઈ ને કાંઈ આપણે ભૂલ કરીએ છીએ. ભૂલ સુધારી લેવી જોઈએ, નકર આનું ગંભીર પરિણામ આવે છે.
જ્યારે એ પરિણામ ભોગવવાનું થાય છે ત્યારે આપણને પારાવાર પસ્તાવો થાય છે. માટે આપણા પરિવારના સભ્યો કોઈ સાધુ સંતો ધર્મગુરુની વાત માની અને વ્યસનથી મુક્ત થવું જોઈએ, એવી મારી દરેક લોકોને ભલામણ સાથે ઓકે અસ્તુ, ધન્યવાદ.